નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ 10/1/2024, વાર બુધવાર. આજના ગોંડલ, જામનગર, જુનાગઢ અને અમરેલીના બજાર ભાવ આવી ગયા છે. એ બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હોવ અને હજુ જો ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો અત્યારે ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો. ગયા રવિવારે કપાસ, ધાણા, જીરું, ડુંગળી આ બધાનો એક સર્વેનો વીડિયો આપેલો છે, તો એ વીડિયો ના જોયો હોય તો જોઈ લેજો. આ વીડિયો પૂરો થશે ત્યાં તમને એ સ્ક્રીન ઉપર જોવા મળી જશે. તો ચાલો આગળ વધીએ, શરૂઆત કરીએ જુનાગઢથી. જુનાગઢમાં ઘઉંનો નીચો ભાવ આજે 490 રૂપિયાથી ઊંચો ભાવ 586 રૂપિયા હતો. ચણાની વાત કરીએ તો 870થી 1051. તુવેર આજે 1600થી 2024 રૂપિયા. તલ 2260થી 3034. એરંડો આજે 1010 રૂપિયાથી 1090 રૂપિયા. સોયાબીન 850થી 931. જાડી મગફળી 1050થી 1388. ઝીણી મગફળીની વાત કરીએ તો 1000થી 1244. કપાસ 1000થી 1322. જીરાની વાત કરીએ જુનાગઢમાં તો 5200 રૂપિયાથી 5200 રૂપિયા. વાત કરીએ અમરેલીની, ઘઉં આજે 532થી 601 રૂપિયા. સોયાબીન 875થી 890. એરંડો 1097થી 1101. ચણા 730થી 1101. લાંબા મરચાની વાત કરીએ તો 1070થી 2650 રૂપિયા. તલ 2090થી 3206 રૂપિયા. ઝીણી મગફળી 975થી 1275. જાડી મગફળી 825થી 1451. કપાસ 992થી 1445 રૂપિયા. ધાણાની વાત કરીએ અમરેલીમાં તો 1100થી 1360. આગળ વાત કરીએ જામનગરની તો એરંડો આજે 1075થી 1102 રૂપિયા. લસણ 1200થી 3690. તલ 2500થી 3000 રૂપિયા. અજમો 2200થી 6125 રૂપિયા. જ્યાં મિત્રો, જામનગરમાં અજમાનો હાઈએસ્ટ ભાવ આજે 6125 રૂપિયા જોવા મળેલો છે. ધાણાની વાત કરીએ તો 1000થી 1350. સોયાબીન 800થી 890. જાડી મગફળી 1100થી 1325. ઝીણી મગફળી 1150થી 1375. કપાસ 1000થી 1500 રૂપિયા. જીરાની જો વાત કરીએ જામનગરમાં તો 4500 રૂપિયાથી 5600 રૂપિયા. વાત કરીએ ગોંડલની, ઘઉં આજે 450થી 612 રૂપિયા. મગ 1431થી 2001. ચોળી 1061થી 3061. તુવેર 1221થી 2041. એરંડો 971થી 1141. અડદ 1301થી 1851. ચણા 555થી 1211.
કલંજી 3221થી 3341, ડુંગળી 221થી 276 રૂપિયા. સફેદ ચણાની વાત કરીએ તો 1000થી 2376. આગળ વાત કરીએ ગોંડલમાં વરિયાળીની તો 1850થી 1920 રૂપિયા. ધાણા 901થી 1531, ધાણી 1026થી 1621, લસણ 2941થી 4181, મરચાં આજે 1051થી 4451, ઝીણી મગફળી 911થી 1376 રૂપિયા, જાડી મગફળી 841થી 1441, સોયાબીન 801થી 906 રૂપિયા, કપાસ 1000થી 1466 રૂપિયા. જીરાની વાત કરીએ તો 3500 રૂપિયાથી 6051 રૂપિયા. તો આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના 100% સાચા bajar bhav. નવો સર્વેનો વિડીયો છે, તમને અત્યારે અહીં દેખાય છે, એના ઉપર ક્લિક કરી વિડીયો જોઈ લેજો. 30,000 પ્લસ વ્યૂ અને 2000 પ્લસ લાઇક એમાં આવી જશે, એટલે આપણે એવો જ એક બીજો અઠવાડિયાનો વિડીયો સર્વેનો મૂકી દેશું. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.